નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જામનગરમાં કાલાવડ નાકા બહારના જર્જરિત ઓવરબ્રિજ પર ગઈકાલે રાત્રે ટ્રાફિક જામ થઈ જતા તંત્રનો જીવ તાળવે ચોટ્યો. જામનગરમાં કાલાવડ નાકા બહારના પુલ ઉપર ગઈકાલે રાત્રે એકાએક ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો અને રોડની બંને તરફ એક કિલોમીટરથી વધુ લાંબી લાઇન લાગી ગઈ હતી, જેના કારણે અનેક વાહન ચાલકો ફસાયા હતા. જોકે ગઈકાલે કોઈ મોટા ભારે વાહનો અહીંથી પસાર થયા ન હતા, પરંતુ કાર, રિક્ષા, ટુ વ્હીલર સહિતના અને વાહનો અટવાયા હતા અને ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ ગઈ હતી. આ પુલ ઉપર મહાનગરપાલિકાના તંત્ર દ્વારા ભારે વાહનની અવરજવર સંદર્ભે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. તેમ છતાં જોખમી પુલ ઉપર વાહનની અવરજવર મોટા પ્રમાણમાં થતી હોવાથી ગઈકાલે રાત્રિના ટ્રાફિક જામના દૃશ્યને નિહાળીને તંત્ર દ્વારા ભારે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. પોલીસ ટુકડીએ દોડી જઈ ભારે સહેમત લઈને આખરે એક કલાક બાદ વાહન વ્યવહારને પૂર્વવત બનાવ્યો હતો. જામનગર મહાનગરપાલિકાનું તંત્ર આજે વહેલી સવારે તાત્કાલિક અસરથી હરકતમાં આવી ગયું હતું અને કમિશનરના જાહેરનામાની સૂચના સાથેના બોર્ડ મૂકી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં, માત્ર નહીં, ભારે વાહનો અહીંથી પસાર ન થઈ શકે તે માટે લોખંડના જાડા એંગલો સાથેની આડશ પણ મૂકી દેવામાં આવી છે. T V eighteen news Gujarati, Jamnagar.